અંકલેશ્વર શહેર ભાત વાડ ગત સાંજે મહિલા ઘર બંધ કરી સામાન લેવા ગઈને ઘરમાં ચોરી થઈ જવા પામી હતી. તસ્કરો બંધ મકાનને નિશાન બનાવી સોના ચાંદીના દાગીના અને રોકડ મળી ચાર લાખ ઉપરાંતના મત્તા પર હાથફેરો કરી ગયા હતા. પરિવાર દ્વારા શહેર પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. પ્રાપ્તની વિગતો અનુસાર અંકલેશ્વર શહેરના સુરતી ભાગોળ રોડ પર આવેલ ભાતવાડમાં રહેતા શેખ મોહમ્મદ નઈમની પત્ની ગત સાંજે પાંચ વાગ્યે ઘરમાં રમઝાનને અનુલક્ષીને સફાઈ કરી બંધ કરી નીચે સામાન ખરીદી કરવા માટે પંદરથી વીસ મિનિટ માટે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેના પહેલા માળે રહેલા મકાનને નિશાન બનાવ્યું હતું અને ઘરમાં સરસામાન ખોર ખંખેર કરી પાંચ તોલા ઉપરના સોનાના દાગીના, ચાંદીના દાગીના સહિત અન્ય કિંમતના સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. વીસ મિનિટ બાદ ઘરે પરત આવતા સામાન પુનઃ વેરવિખેર થયેલો જોવા મળતા નઈમને તેની પત્નીને જાણ કરતા તેઓ ઘરે દોડી આવ્યા હતા, જ્યાં સોના ચાંદીના દાગીના ચોરી થયેલ હોવાનું જણાતા તેઓ દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને જરૂરી તપાસ શરૂ કરી હતી. જોકે હજુ સુધી ફરિયાદ નોંધાઈ નથી અને પ્રાથમિક અરજી સ્વરૂપે પોલીસ દ્વારા તપાસ શરૂ કરી છે.
હા, શું નામ તમારું?
શેખ મોહમ્મદ નઈમ,
હા, ક્યાં રહેવાનું તમારે?
ભાટવાડ.
હા, શું ઘટના બની છે?
મારા ઘરમાં ચોરી થયેલી છે સાહેબ.
કેટલા કેટલાની ચોરી થયેલી છે?
ચારથી પાંચ લાખ રૂપિયાની ચોરી થયેલી છે. ચારથી પાંચ તોળો મારો સોનો હતો, બધું બધું જ જતું રહ્યું.
હા, ક્યારે ચોરી થઈ અને કેટલા સમયમાં ચોરી થઈ હતી આ?
પાંચથી આઠ વાગ્યા લગીનની અંદર ચોરી થયેલી છે સાહેબ. દસ પંદર વીસ મિનિટનો ખેલ થઈ ગયેલો છે. એના પછી મારી વાઈફ બહાર સામાન લેવા ગયેલી, ત્યાંથી આવી એટલા માટે ઉપર ચડી, ઉપરથી ચોરી થયેલી છે સાહેબ. ત્યાં ઉપર આવીને જોયું તો બધું હેબતમાં મને ફોન કર્યું, એ ઘટના બની. એના પછી હું મારા ઘરમાં આવ્યો, બધું ચેક કર્યું, પોલીસમાં મેં જાણ કરી. પોલીસમાં જાણ કરતાં પોલીસવાળા બધા આવ્યા, એ લોકોએ ચેકઅપ કર્યું બધું.
તમારી શું માંગ છે?
મારી એવી માંગ છે સાહેબ કે મને મારો જે સોનું ગયેલું છે એ પોલીસની મને રિક્વેસ્ટ છે કે એ મને મારો સોનું જે છે તે મને પાછું આપે ને મને ઇન્સાફ અપાવે.